નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું નમ્રતા વસાવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રાજ્યમાં બદલી અને વિવિધ જગ્યાઓ પર નિમણૂકની મોસમ યથાવત જણાઈ રહી છે. Gujarat સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ગેસ કેડરના વહીવટી સેવા પસંદગી વરિષ્ઠ સ્કેલના આધારે 110 અધિકારીઓની બદલી અને નિમણૂક કરવામાં આવી છે. Gujaratમાં લાંચ લઈને કરોડોની મિલકત વસાવતા સરકારી કર્મચારી અને અધિકારીઓ પર લાંચ રિશ્વત વિરોધી બ્યુરોએ તવાઈ બોલાવી છે. 2023માં એસીબીએ અપ્રમાણસરની મિલકતને લઈને 9 ગુના નોંધ્યા છે અને 8.53 કરોડને અપ્રમાણસરની મિલકતને લઈને ખુલાસો કર્યો છે. રાજકોટના રીબડા ગામે લેઉવા પટેલ સમાજનું મહાસંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો ઉમટશે. રીબડા ખાતે યોજાનાર પાટીદાર મહાસંમેલનમાં ધારાસભ્યો, સાંસદો સહિત રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના મહાનુભાવો અને આગેવાનો હાજર રહ્યા હતા. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની પરમિટ આપવાના મામલે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે Gujaratમાં પાછલા બારણે દારૂબંધી દૂર કરવાનો નિર્ણય લીધો છે. Gujaratમાં દારૂબંધી છે તો સલામતી છે. આવકવેરા વિભાગનું Gujarat અને મુંબઈમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. આરઆર કેબલ બાદ દેશની વધુ એક પ્રતિષ્ઠિત કંપની પોલીકેબ India લિમિટેડના કુલ 35 સ્થળો પર તપાસ હાથ ધરવામાં આવી છે. જીએસટી અને IT વિભાગે સંયુક્ત રીતે સર્ચ ઓપરેશનની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ શહેર police કમિશનર દ્વારા એક આદેશ બહાર પાડવામાં આવ્યો છે, જેમાં જણાવ્યું છે કે શહેરમાં જો કોઈ દારૂ પીને ગાડી ચલાવતા મળી આવશે તેમના પર એફઆઈઆર નોંધવામાં આવશે અને જે police કર્મચારી દ્વારા આવા કેસ કરવામાં આવશે એવા police કર્મચારીને રૂપિયા 200 ઇનામ આપવામાં આવશે. ઉદયપુર અમદાવાદ હાઈવે પર એક મોટો અકસ્માત સર્જાયો હતો. ખેરવાડા નજીક માલ ભરેલ ટ્રક હાઈવે ઉપરથી પસાર થતી સોમકાગદર ડેમની કેનાલ સાથે અથડાઈ હતી. પૂરપાટ ઝડપે આવતી ટ્રક સાથે અથડાવાને કારણે કેનાલ તૂટી ગઈ હતી. ખાલિસ્તાનીઓને ફરી એકવાર અમેરિકામાં એક હિન્દુ મંદિરને નિશાન બનાવ્યું છે. આ વખતે કેલિફોર્નિયાના નેવાર્કમાં ખાલિસ્તાનીઓએ આ ઘટનાને અંજામ આપ્યો છે. આ ઘટનાની તસવીરો શેર કરતી વખતે અમેરિકાના હિન્દુ અમેરિકન ફાઉન્ડેશને Social Media પર લખ્યું છે કે ખાલિસ્તાનીઓએ કેલિફોર્નિયાના નેવાર્કમાં સ્વામિનારાયણ મંદિરને નિશાન બનાવ્યું છે. સૂર્ય મિશન આદિત્ય L1ને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યું હતું કે ભારતનું પ્રથમ સૌર મિશન આદિત્ય L1 6 જાન્યુઆરીએ તેના ગંતવ્ય લેગ્રેન્જિયન પોઈન્ટ L1 પર પહોંચશે, જે પૃથ્વીથી 15 લાખ કિલોમીટર દૂર છે.
ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ એટલે કે આઈએમએફે ભારત પર વધી રહેલ દેવાના બોજને લઈ એલર્ટ જાહેર કર્યું છે. આઈએમએફના વાર્ષિક અહેવાલમાં કહ્યું છે કે આટલા મોટા દેવાના કારણે ભારતને લાંબા ગાળાના જોખમનો સામનો કરવો પડી શકે છે. શાહરૂખ ખાન સ્ટારર વર્ષ 2023ની મોસ્ટ અવેટેડ ફિલ્મ ડંકી સિનેમાઘરોમાં ગુરુવારે રિલીઝ થઈ ચૂકી છે. ફિલ્મને સારી ઓપનિંગ મળી, પરંતુ બીજા દિવસે એટલે કે શુક્રવારે પ્રભાસની સાલારે સિનેમાઘરોમાં દસ્તક આપી. સાલારે આવીને ડંકીની બોક્સ ઓફિસ પર બેન્ડ બજાવી નાખી છે અને શાહરૂખ ખાનની આ ફિલ્મ બીજા જ દિવસે કમાણી ઘટી ગઈ. ટીમ India હાલ સાઉથ આફ્રિકાના પ્રવાસ પર છે. 26 ડિસેમ્બરથી બે મેચની ટેસ્ટ સિરીઝ રમાવા જઈ રહી છે. ટેસ્ટ મેચ માટે ટીમ India ના ઓપનર ઋતુરાજ ગાયકવાડ ગઈકાલે સ્વસ્થ ન થવાને કારણે ટીમમાંથી બહાર થયા હતા અને હવે તેની જગ્યા પર ડોમેસ્ટિક cricket માં શાનદાર પ્રદર્શન કરનાર અભિમન્યુ ઈશ્વરનની ટીમમાં એન્ટ્રી થઈ ગઈ છે. તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.